ચોટીલા પ્રાંત અધિકારીની કચેરીએ પાણીની સમસ્યાને લઈ મહિલાઓએ મચાવ્યો હલાબોલ. ચોટીલાના આજુબાજુના તાલુકામાં પાણી સમસ્યાને લઈ આજરોજ ધોકડવા ગામની મહિલાઓએ મામલતદારને પાણીની સમસ્યાને લઈ રજૂઆત કરી હતી.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet and Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
વર્ષો જૂની સમસ્યા આજે મોટી સંખ્યામાં મહિલાઓ આવી અને પ્રાંત સાહેબને રજૂઆત કરવામાં આવી છે અને પ્રાંત સાહેબે 2 દિવસનો સમય આપ્યો છે. 2 દિવસની અંદર જો ઢોકળવા ગામની અંદર પાણીની વ્યવસ્થા ન થાય તો આ મહિલાઓ આગલા દિવસોમાં રણચંડી બની અને ફરીવાર ન આવે. પ્રાંત સાહેબને મેં કહેવા માંગી છે કે આ ફરીવાર આ મહિલાઓ તમારા સુધી ન આવે એવી વ્યવસ્થા તાત્કાલિક કરવામાં આવે.
આ વખતે સિંહણું બનીને આવતું નથી.
આ વખતે પ્રેમથી મહિલાઓ કહે છે અને તમામ જવાબદારી. અને આ પહેલી વહેલી ભાજપ સરકાર એવી છે કે ભાજપ સરકારના રાજમાં પાણી વેસાતું લઈને પીવું પડે. પહેલી વહેલી સરકાર એવી છે અને આ પાણી આપવું એ સરકારની જવાબદારી છે. શિક્ષણ, આરોગ્ય અને પાણી, સરકાર કોઈ પણ હોય, આમાં સરકાર બંધાયેલી છે અને પાણી આપવું એ સરકારની જવાબદારી છે નૈતિક. અને ફરીવાર આ જ મહિલાઓ આ પ્રાંત કચેરીએ ન આવે એવી આપ સાહેબને નમ્ર વિનંતી કરી છે. જય હિન્દ, જય ભારત.